તો તમે જોઈ શકો છો, ઉપરોક્ત મુજબ આપણે આવી રીતે શરૂઆતમાં જે એક્સરસાઇઝ કરવાની છે રનિંગ ટાઈમની, તો આવી રીતે આપણા પગ ઉપર અને નીચે વોર્મઅપ બહુ જરૂરી છે. એનાથી આપણા રનિંગમાં ઇમ્પ્રૂવ રહેતું હોય છે. તો ખાસ જોવાની જરૂર છે આપણે. અંત સુધી વિડીયોને બનાવી રહેશો, કારણ કે ઘણી બધી એક્સરસાઇઝ અહીંયા બતાવેલી છે આપણે, જે આવનારી પોલીસ કોન્સ્ટેબલની મહિલાઓને જે કંઈ રનિંગમાં તકલીફ ઊભી થતી હોય છે એના માટે. તમે જોઈ શકો છો, આ બીજી એક્સરસાઇઝ આ પ્રમાણે આપણે કરી શકાય. વીસ વખત તમે કરી શકો છો અને મેં વીડિયો બહુ લાંબો ના બને એના માટે આપણે દસ ટાઈમ જ લીધેલી છે. ઓકે, તો ખૂબ જ મહત્ત્વની વાત છે અહીંયા. ત્યારબાદ ત્રીજી એક્સરસાઇઝ તમે જોઈ શકો છો. આ પ્રમાણે આપણે દસ વખત પણ કરી દેવાનું છે. ત્યારબાદ ચોથી એક્સરસાઇઝ તમે જોઈ શકો છો. તમારા હાથને આ રીતે હલાવવાના, કારણ કે જ્યારે રનિંગ વખતે કેવું અમુક પર આપણને ગરદનનો દુખાવો હોય છે, ત્યારબાદ હાથ ભરાઈ જવા, હાથ ખૂબ જ ભરી જતા હોય છે, તો એનાથી આપણને ખૂબ જ બેનિફિટ રહે છે. ત્યારબાદ પાંચમી એક્સરસાઇઝ તરફ આગળ વધીએ છીએ. આ રીતે આપણે કરી શકાય છે. ત્યારબાદ આગળની એક્સરસાઇઝ તરફ આપણે આગળ વધીએ છીએ, જેમાં તમે જોઈ શકો છો આનાથી આપણા પગ મજબૂત બનતા હોય છે. એનિમેશનમાં એટલે બતાવવાનું કે તમને પરફેક્ટ બતાવી શકાય એમની રાઈટ એક્સરસાઇઝ શું છે એ તમને વિશેષ ખ્યાલ આવી શકે. ત્યારબાદ તમે આ રીતે એક્સરસાઇઝ કરી શકો છો, જમ્પિંગ જેક્સ. ઓકે, જે તમે બહુ જ બેનિફિટ રહેશે. આનો એક્સપિરિયન્સ આપણે પોતે કરેલો છે. ત્યારબાદ રનિંગ ઇન પ્લેસ જે છે આ પણ બહુ જ બેસ્ટ છે, તે તમને રનિંગ ઇમ્પ્રુવમેન્ટ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે બંને એક્સરસાઇઝને ફોલો કરી શકો છો. આગળની અને આ એક્સરસાઇઝ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમે એને ફોલો કરી શકો છો.
ત્યારબાદ સ્ટેપ ખુલવા, છેલ્લે રનિંગમાં સોળસો મીટર માટે છેલ્લા અંતિમ રાઉન્ડ આપણે ખેંચવાના હોય છે, તો એ રાઉન્ડ ખેંચવા માટે ખાસ કરીને આપણે લોંગ સ્ટેપની જરૂર પડતી હોય છે, તો આ એક્સરસાઇઝ તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. ત્યારબાદ નેક્સ્ટ એક્સરસાઇઝ જોઈ શકાય છે, સાઈડ લેગ્સ, ઓકે, લંગ્સ જે છે. આ રીતે તમે જેના થાય એ રીતે આ કરી શકે છે. બાકી તમે જો ના થાય તો વધારે કંઈ લોડ લેવાની જરૂર નથી, પરંતુ મારો મેક્સિમમ એવો ટ્રાય છે કે તમને સંપૂર્ણ એક્સરસાઇઝનું હું જાણ આપી શકું. આ એક્સરસાઇઝ તમારે સવાર સાંજ બંને ટાઈમ જ્યારે રનિંગ કરો છો ત્યારે બંને ટાઈમ રનિંગ કરવાની છે. રનિંગ પહેલાં અને રનિંગ પછી આ એક્સરસાઇઝ કરવાની છે. રનિંગ કરવાની શરૂઆત તમારે એક્સરસાઇઝથી જ કરવાની છે.